મણી વાગવા અને અત્યારે હું ભાઈ તૈયારી એની છે? હે વાલી?
ઓળો ઓળો.
અચ્છા, ઓળાની તૈયારી હાલે છે ભાઈ.
ઓળો. ઓળો.
અહીંયા સીટીઓ વાગે છે. આ કાંદા કપાઈ ગયા છે.
એટલે બધા શેકીને કરે, બાફીને કરીએ.
હાલો, શેકીને થાય ને બાફીને થાય, બાફીને થાય છે.
આપણે વધારે ઈ જ કરીએ છીએ.
આ કાંદા કપાઈ ગયા છે. અહીંયા બધા મસાલા હમણાં પીસાઈ જાય.
ધાણા, જીરું, લસણ.
હા, અને હવ તૈયારી એમ કહેવાય કે આ હા, સીટી ઉપર સીટીઓ મારે હો. પણ
બસ હવે થઈ ગયું હશે.
કાંઈ નહીં, હાલો તમે ફટાફટ ઓળો બનાવો. અને અમારે ભાઈ, મારે અમારા જે આ ભાઈના કપડાં જે હંકલવાના બાકી છે ને, આ હાલો હમણાં એના કપડાં જરાક હંકેલ નાખીને, હંકેલ સોરી હંકેલવા બોલાઈ જાય છે.
ઈ એમ કહે છે, પપ્પા તમે કયો ઈ ભરું એમ કહે છે.
એટલે કપડાં કપડાં પેકિંગ કરવાના છે ભાઈ, કારણ કે કાલે જાય છે ગીર સવારના પોરમાં, અને તમને ભેગા ભેગા ગીર લઈ જવાના છે.
પેકિંગ કરવાના છે. જા કે ભાઈ તું ના કરતો.
તો હાલો પેલા ફટાફટ પેલા કપડાં જરા પેકિંગ કરી લઈ, પછી શાંતિથી ઓળો કેવો બન્યો છે ને એ તમને હમણાં બતાવું. બરાબર, ઓળો ને રોટલા.
ઓળો ને રોટલા.
હા હા, હજી મહેમાન સાંજે આવવાના છે, એને તમને ભેટો કરાવવાનો છે. બરાબર છે? તો બનાવી જાય. સીટીઓ ઉપર સીટીઓ પણ મારે છે હો. કાંદા મીણા સડવા લે લે પણ લે. હે એક એવો દી નહીં હોય કે ભાઈ જ્યાં મરસા અમારા ઘરમાં ખૂટી ગયા હોય. અમારા પાડોશીને ગમે ત્યારે મરસાની જરૂર પડે ને તો હંમેશા અમારી ઘરે આવીને ખબર છે કે અહીંયા એકવાર ખાંડ નહીં મળે, દૂધ નહીં મળે, પણ મરચા તો મળશે.
મરચા મળશે.
કાંઈ નહીં ભાઈ, તમને મોજ આવે ઘરમાં રાખો, કોઈ ટેન્શન નહીં મળે. હાલો હવે પેકિંગ માટે અમારા ભાઈ શું કરે, કેમ ગયા રે કબીર, કેમ ગયો?
તમે પેન્ટ કીધું પહેરી લો સિલેક્ટ.
અચ્છા હા હા, પેન્ટ બદલાવા ગયો છે ભાઈ. ગરમા ગરમ રોટલો અને કાંદા અને ભાઈ આવી ગયો છે સરસ મજાનો ઓળો.
હાલે જો મરચા.
અને આ આવી ગયા છે મારી વાલીના હાથના મરસા.
દૂધ કે છાશ?
હે, એ કાંદા ખાવાના છે એટલે દૂધ નહીં હાલે, એટલે છાશ પીવી પડશે આજે. તો ભાઈ હવ ડાયરાને ભાઈ આમંત્રણ છે, પોગી જાઓ જમવા.
કાંદા ખાવાના?
અને કોને કોને ઓળો ભાવે છે એની ખાસ કમેન્ટ કરજો ભાઈ. મારો તો ઓળો બહુ ફેવરેટ છે. એમ આમ હમણાં કેવું થાય ખબર છે, કોને ખબર, બધી મારી ફેવરેટ વસ્તુ બધી બનતી જાય છે ઘરમાં, એટલે મજા આવે છે. ઓહો, છાશનો મસાલો આવી ગયો, હળદર આવી ગઈ, હંધુય આવી ગયું છે એક પછી એક. તો હાલો હવ ડાયરો ભેગા મળીને પહેલાં જમી લઈ, પછી આવવાના છે મહેમાન, એનું સ્વાગત કરવાનું છે. અને કાલે જવાનું છે ગીર, તો તમને ભેગા ભેગા લઈ જવાના છે. બરાબર ને વાલી?
હા હા, આવવાનું છે.
એમ નહીં, આ બાજુ જ હતું, એમ નો હાલે બોલ
હા, બધાય આવવાનું છે હો, કાલે ગીર જાય છે.
એમ ને. હાલો તઈ હવે શાંતિથી જમી લઈએ ને તમને બ્લોગ જોવાની મજા આવતી તો લાઈક શેર ફોલો કરજો. રોજના 3 બ્લોગ આપણે કરીશું, બપોરે 3 વાગે, સાંજે 6 વાગે, અત્યારે 9 વાગે રાતે, બરાબર? અને ત્રણે ત્રણ બ્લોગ પાછા નેક્સ્ટ ડે સવારે 9 વાગ્યાના આવી જાય એક અરે ભેગા. તો બધાય જોઈ લેજો. ફરી મળીશું ત્યાં સુધી હવડરે ને રામે રામ. હાલો લાઈક શેર કરજો પાછા.
રામે રામ.
વાલી હું આ બધું શું આવ્યું છે આ બધું?
આ ભાઈ નહોતા ગયા સાઉદી ફરવા, વસ્તુ આવી છે, હું જોઉં છું.
અચ્છા એવું છે ભાઈ.
જો
અમારા શાળા સાહેબ જો આમાં અહીંયા બેઠા છે.
બધી વસ્તુ જોઉં છું, સરસ છે.
હે આ હમણાં હમણાં અમારા સાળી એટલે કે એમના બેન છે સાઉદી, અમારા સાડુભાઈ છે ને સાઉદી કામ કરે છે, તો ત્યાં એને મળવા માટે થઈને ગયા હતા.
અને આટલો બધો સામાન લઈને આવ્યા છે. ના ભાઈ, એવું નથી, આ તો અમે આવતીકાલે ગીર જાય છે ને એનો સામાન છે. પણ હું હું લઈને આવ્યા છે?
જો.
એક તો આ સરસ મજાના કપ છે.
ચાના.
આમ જો, ચા પીવાના કપ છે. અને સૌથી સારું આનું હેન્ડલ જો.
હેન્ડલ મસ્ત છે, જો ની.
હેન્ડલ એક નંબર.
જો.
આખું એન્ટિક હેન્ડલ છે આનું.
આ જો, આ કપ.
ન્યા કે એક જોઈએ ને એક ભૂલે એટલા મસ્ત હતા.
આ બીજા સરસ મજાના કપ છે આવી રીતના.
આ ચાલુ લાગે કે મામા તમારે પહેરી જાય.
આમાં નોર્મલી બધા શોર્ટ્સ ને એવું પીતા હોય, પણ આપણે આ ડિઝાઇન મને એટલી બધી ગમી ને એટલે આ સ્પેશિયલ મંગાવ્યા હતા.
હાંડવો ને ઘરે કર્યો તો.
આ હાંડવો લેતા આવ્યા, આ ડોડા લેતા આવ્યા, આ ચોકલેટ લેતા આવ્યા.
કબીરભાઈની ઘડિયાળ લાવ્યા મામા.
કેવી લેવી છે એમ કહું છું.
હા,
આ મામા નહીં કીધું જો.
આ બે ઘડિયાળ હાથે આવી ગઈ ભાઈ, વાહ ભાઈ વાહ.
બે ઘડિયા ઘટી કઈ લેવું એમ.
અચ્છા, બે માંથી ચોઈસ કરવાની છે ભાઈ. આ બે ઘડિયાળમાંથી કઈ ઘડિયાળ લેવી ને જરા કહેજો મને હો, કે બ્લુ લેવી કે ગ્રીન લેવી, જોઈ લેજો. તો આ બંને ઘડિયાળ આવી કંઈક છે.
એ ચોકલેટ.
બરાબર છે. હાલો, ચોકલેટ્સ પણ આવી છે.
ખજૂરની ચોકલેટ.
આ અમારા એમના બેના બાળ ગોપાળ છે. અને આવતીકાલે ભાઈ જાય છે ગીર અને એના બધા આ બિસ્તરા પોટલા તૈયાર થઈ ગયા છે. અત્યારે વાગ્યા છે રાતના 11. અને કાલે ગીર કોણ કોણ જાય છે? તો કે અમારા પપ્પા અને પપ્પાજી બંને, હું, કબીરભાઈ અને મારી વાલી, આ પાંચ લોકો કાલે સવારના પોરમાં રોરો ફેરી બેસી જવાના છે અને જવાના છે ગીર. તમને ભેગા ભેગા લઈ જવાના છે, બરાબર? અને જો ભાઈ, આ 11, 10:45 વાગે મહેમાન પધાર્યા છે. બોલો, કેમ ભાઈ આટલી બધી વાર લાગી ગઈ?
બસ, તમારા પપ્પા થોડાક લેટ આવ્યા ને એટલે.
એવું છે? હલે હલે.
આવવાના હતા અમારે.
અચ્છા, હે પપ્પા, કેમ લેટ થઈ ગયું?
મહેમાન હતા એમને.
અચ્છા ભાઈ, જમવાનું હતું એટલે લેટ થઈ ગયા, બરાબર છે. મહેમાન આવ્યા, ચા પાણી કંઈક તો કરો બાપલિયા આવ.
બાબુજી, કાચની વસ્તુ મૂકી તો દઉં.
અચ્છા, એવું છે.
મહેમાન ક્યાં છે? આપણે ઘરના છે, કઈ ટેન્શન નથી.
અચ્છા, એવું છે. અને બીજી વસ્તુ છે, અમારી બાજુમાં કદાચ 100% તમે બધા ઓળખતા હશો, દીપ પદમાણી, બહુ સારા ક્રિએટર છે. એનો હમણાં ફોન આવ્યો હતો ને અમારા પડોશમાં ઈ જમાઈ છે, તો ન્યાય જવાનું હતું, પણ ન્યાય જઈને એની પહેલાં મહેમાન આવી ગયા, <laughs> એવું છે. તો કાંઈ નહીં, ચા પાણી પાઈ અને પછી આપણે થોડી વાર પાછા ભેગા થાય. આ એક અમારું પોટર આવ્યું છે, પોટર. અને પોટર આવ્યું છે રાતના 11:15 વાગે અને બહુ ખતરનાક ઠંડી છે. જય માતાજી. એટલે કહેવાનો મતલબ એ છે કે અત્યારે આવી ટાઢની અંદર 11:15 વાગ્યા સુધી જે કામ કરે છે તો કોની હાટું કરે છે કે ભાઈ એના ઘરના માટે થઈને, ઘરમાં બે પૈસા આવે, ઘરમાં ખુશીઓ આવે, ઘરમાં જે જરૂરિયાત છે બધી પૂરી થાય. તો વારંવાર કહું છું હું કે બે વ્યક્તિઓનું ખાસ સન્માન કરવાનું, કે ઘરની અંદર જે વ્યક્તિ એ કંઈક કમાઈને આપતો હોય અને બીજું આ ઘરની જે સ્ત્રીઓ હોય ને ખાસ આ એમનું.
બરાબર? કારણ કે એક વ્યક્તિ કમાઈને લાવે છે અને બીજી વ્યક્તિ આ ઘર છે ને મકાન, એને ઘર બનાવે છે. તો બે વ્યક્તિનું ખાસ સન્માન કરજો. બાકી અમારા વાલી જે વસ્તુ બધી જોવા મળ્યા છે, કારણ કે આ બધી વસ્તુ કાલે લઈ જવાની છે ગીર ગિફ્ટ માટે.
હા, જોઈ લો. છે, જોઈ લો.
બરાબર? હવે ઘડીક અમારી હવાણ લાંબી હાલ છે, તો અમે બધા બેસીને હવાણ કરીએ છીએ. ડાયરો અત્યારે આવી ગયા છીએ. હા, તો ગરમા ગરમ ખમણ ખાવા માટે થઈને. એમાં એવું છે, ઓલો વ્લોગ બનાવ્યો હતો ને, તો વ્લોગ જોયો હતો અમારા આ ભાઈએ કે અમારે ખાવો છે લોચો. હું તો હાલો, મેં કીધું તો હાવ ડાયરો ભેગા છે તો હાવ ડાયરો ભેગા થઈને લોચો ખાઈ લઈ. બાપુજી છે, સાસુમાઈ છે, હાળા સાહેબે છે ને બધાય છે. મેં કીધું હાલો બધાયને ગરમા ગરમ લોચો ખવડાવી દઈ. જય માતાજી. જય માતાજી. કેમ છે? બરાબર ને? કેમ છે બેટા? મોજ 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 રહેવાનું. હાય, હું વાત છે, ફરતી કોર ફેન છે આજ તો. જય માતાજી. જો ભાઈ, આ ગરમા ગરમ લોચાની ડીશું ભાઈ થાય છે તૈયાર. હમણાં તૈયાર થાય ને એટલે રમસટો બોલી જવાનો છે. હે? બાકી અમારા બ્લોગ જોવાના ગમતા હોય તો દિવસમાં ત્રણ વાર બ્લોગ આવે છે. બપોરે 3 વાગે, 6 વાગે, રાતે 9 વાગે અને ત્રણે ત્રણ બ્લોગ ભેગા બીજા દિવસે સવારે 9 વાગે. તો બધા બ્લોગ જોવાનું ભૂલતા નહીં. ફરી મળીશું ત્યાં સુધી હવ ડાયરાને રામે રામ. મારી વાલી ને અમારો ભૂરો અને બધા થઈ ગયા છે સવારના પોરમાં રેડી. હજી તો હાથ હાથ વાગુ વાગુ થયા છે, આમ જો હાથ ને 10 થઈ, પણ તો અહીંયા શરૂ છે. ભાઈ જાય છે હવ ડાયરો અમે ગીર વાયા રોરો ફેરી, એટલે રોરો ફેરીનો ટાઈમ થઈ ગયો છે ને ફટાફટ હવે અહીંયાથી જવાનું છે. તો ભાઈ માતાજીને પગે લાગી આશીર્વાદ લઈ અને જય માતાજી બોલાવી અને જાય છે ગીર. માતાજીને પ્રાર્થના, યાત્રા શુભ રાખે, સારી રાખે, મંગળમય રાખે અને બધાયને સુખે સુખે રાખે. હાલો તઈ તમને ભેગા ભેગા ગીર લઈ જઈ. બાકી આ બ્લોગ જોવાની મજા આવતી હોય ને તો પછી લાઈક, શેર, ફોલો કરજો. વો હાલો રોરો ફેરીમાં. ભાઈ હવ ડાયરો બેહી ગયા છીએ ગાડીમાં અને પહોંચી ગયા છીએ આપણે ક્યાં વાલી?
રોરો ફેરી પાસે.
હાલો જો અહીંયા હજીરા રોરો ફેરી પાસે પહોંચી ગયા છીએ અને હમણાં શાંતિથી બેસી જઈએ. આપણી બોટ ઉભેલી છે રોરો ફેરી, બરાબર? અને મારા પપ્પા, કબીરભાઈ અને સસરાજી ત્રણે પહેલી વાર છે. હે વાલી?
હા હો, ત્રણે ત્રણ પહેલી વાર છે.
આ બધી ગાડીઓ અંદર જાય છે એટલે થોડી વારમાં આપણી ગાડી પણ, આપણે તો બસ ચાલો નંબર આવી ગયો, આપણી ગાડી આપણે હમણાં અંદર લઈ લઈએ. ટ્રક અહીંયા છે અને આપણે જવાનું છે ઉપર.
બધા ટ્રક હોય.
તો હાલો આપણી ગાડી લઈ લઈ ઉપર. અહીંયા ટ્રક ને એવું બધું અહીંયા મૂકેલું છે. આપણી ગાડી અમે મૂકી અને હવ ડાયરો અમે હવે જઈએ છીએ. હાલો તો મારી ભેગા. આ 11 નંબરનો રૂમ છે.
4 કલાક માટે.
હા, 4 કલાકનું અમારું ઘર છે. હે બધુંય છે પાછળ. અહીંયા તો બહારનો નજારો પેલા જોઈ લઈએ એકવાર.
બહુ મસ્ત.
જો આવી રીતના આપણો હજીરા પોર્ટ દેખાય છે. સરસ મજાનો વ્યૂ છે. હમણાં 9 વાગે એટલે રોરો ફેરી નીકળી જાય. અને આની અંદર બધી જ ફેસિલિટી છે. આવી ટોટલ બે છે, નાની મોટી, અને બધી જ ફેસિલિટી છે આમાં. અમારા ભાઈ જે જરાક વોટર ફોબિયા છે એટલે લોચા પડે છે ભાઈ. હું હા, હું ફેસિલિટીની વાત કરતો હતો ને તો મારા ભાઈ મને ક્યારના સવાલ પૂછા પૂછ થાય છે કે પપ્પા એ મળશે, તે મળશે.
પછી આ વાંધો નહીં આવે, હમણાં ચાલશે ને. આ મળશે આ મળશે.
હે સસરાજી કેમ ગયા?
આવે, વોશરૂમ ગયા છે.
અચ્છા, હાલો, ઓકે ઓકે. આ કંઈક ઇમરજન્સીનું બટન લાગે છે, ખબર નહીં શું છે એ, રામ જાણે.
એસી ઓછી કરાવી છે ને.
હા, એ હમણાં કહી દઈએ આપણે એને. એ તો એ બટન હશે જ ને અહીંયા. આ નહીં હોય? આ શું છે? હા, હમણાં તમને ક્રુઝે બતાવું, વ્યવસ્થિત રૂમે બતાવું. આ ચાવી લઈ લે, બરાબર. જો આવી રીતના એ બધાય રૂમ છે. અહીંયા સરસ મજાનું કેન્ટીન છે. તમને અહીંયા ગેમ ઝોન એ બતાવી દઉં. જો આ બધા ટાઈપનો સરસ મજાનો ગેમ ઝોન છે અહીંયા, જેને રમવું હોય એને રમી શકે. આ બાજુ કંઈ તમારે શોપિંગ બોપિંગ કરવું હોય તો આવી બધી ફેસિલિટી છે. અને અહીંયા સરસ મજાનું કેન્ટીન છે ભાઈ, બહુ સરસ મજાનું કેન્ટીન. હાલો, ફટાફટ કેન્ટીનમાં બેસી જઈએ, નહીં અહીંયા બહુ ટ્રાફિક થઈ જાય પાછું. એટલે બધી વ્યવસ્થા અહીંયા છે. તો હમણાં બીજા બ્લોગમાં તમને શાંતિથી બતાવું, કારણ કે દરેક પહેલાં અહીંયા શું કહેવાય, હમાનામાં થઈ જાય ને, એટલે શું છે કે આપણો વાર ન લાગે એમ. જો જો જો.
ક્યાં પર્સ ક્યાં મૂક્યું?
હાલો ભાઈ.
કબીર, મારું પર્સ ક્યાં મૂક્યું?
કયું પર? મને શું ખબર ભાઈ, તારું પર્સ ક્યાં છે?
ક્યાં ગયો ભાઈ?
હે?
ભાઈ ક્યાં ગયો?
ખબર નહીં ભાઈ, ફપાર ગયો છે કંઈક.
પપ્પા તો વોશરૂમમાં ગયા.
હાલો ભાઈ, તમને હમણાં આખી રોરો ફેરીની સરસ મજાની ટૂર કરાવું છું એ આવતા બ્લોગની અંદર. આ બ્લોગ ખોટે ખોટે આપણે લાંબો નથી કરવો. બાકી અમારા બ્લોગ જોવાની મજા આવતી તો લાઈક, શેર, ફોલો કરજો. આપણા દિવસમાં ત્રણ બ્લોગ આવે છે, બપોરે 12 વાગે, 3 વાગે, 6 વાગે. એ સોરી, નહીં, પાછું મારે લોસા થઈ જશે આમાં.
12 વાગે, 3 વાગે.
12 વાગે, 6 વાગે, 9 વાગે.
હા.
12 વાગે, 6 વાગે અને 9 વાગે. અને ત્રણે ત્રણ બ્લોગ ભેગા બીજા દિવસે સવારે 9 વાગે.
9 વાગે.
એવી રીતના બ્લોગ આવે છે. મતલબ આખા દિવસમાં સવારે 9 વાગે, 12 વાગે, 6 વાગે, 9 વાગે, એમ ચાર વખત તમને બ્લોગ જોવા મળી જાય. તો બધા બ્લોગને લાઈક, શેર, ફોલો કરજો. મજા આવશે તમને હોય 100% આપણા દેશી બ્લોગ જોવાની. હાલો તઈ ઉપડી જાય ક્યાં? ગીર.
ગીર.